હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા બે હજાર એકવીસ પેપર બે કોમર્સના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. જો આપ અહીં દર્શાવેલ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે જ ફ્રી પીડીએફ અને વીડિયો કન્સેપ્ટ મેળવવા માટે અત્યારે જ ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન્ટ કરો, જેની લિંક પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધુ સમય ન લેતા શરૂ કરીએ ખાસ સોલ્યુશન્સ. પ્રશ્ન નંબર એક, નિર્ણય લેવાના સંદર્ભમાં બંધાયેલા તર્કસંગતતાનો ખ્યાલ કોણે આપ્યો? એનો જવાબ છે હર્બર્ટ સિમોન. નીચેનામાંથી કઈ બેંકે પોતાની શાખા વિદેશની ધરતી પર પ્રથમ ખોલી હતી? Bank of India. વ્યક્તિત્વ સંબંધિત માપદંડમાંથી નીચેનામાંથી કયા માપદંડો બ્રાન્ડ એસોસિએશનને સંબંધિત છે? તો એનો જવાબ છે ઈચ્છનીયતા. વિલીનીકરણની પ્રકૃતિમાં એકીકરણમાં પુલિંગ ઓફ ઇન્ટરેસ્ટ પદ્ધતિનું નામું લખાશે. એસડીઆર બહાર પાડવા માટે યુએસએની પ્રતિષ્ઠિત નાણાકીય સંસ્થા જે ભંડાર ડિપોઝિટરી તરીકે વર્તે છે તેને ભારતીય કંપની તેના શેર જારી કરે છે. કલમ એંસી ક્યુ ક્યુ બી હેઠળ લેખકોની રોયલ્ટીની આવકના સંદર્ભમાં કપાત ક્યાં સુધી મર્યાદિત છે? તો રૂપિયા ત્રણ લાખ અથવા રોયલ્ટીની આવક. ટ્રીપ્સ ખાલી જગ્યાના વર્ષમાં દાખલ થયો તો ઓગણીસો ને પંચાણું. રિટેલ ઇન્ટરનેટ બેન્કિંગ હેઠળ આરટીજીએસ ટ્રાન્ઝેક્શન માટે ન્યૂનતમ રકમ કેટલી છે? બે લાખ. ત્યાર પછી જોડકા જોડો, તો જૂથનું વર્તન તો એ ચેમ્બરલિન દ્વારા આપવામાં આવ્યું છે. દ્વિહસ્તક ઇજારાશાહી જેમાં બે વેચનાર હોય છે, અલ્પસંખ્યક કર્તાઓ એટલે કે વેચનાર તો એ સ્વીઝી દ્વારા આપવામાં આવ્યું છે અને ખાંચાવાળો માંગ વક્ર છે એમાં સ્વીજી આવશે. અલ્પહસ્તક ખરીદનાર હોય તો એમાં એક જ ખરીદનાર અને એક જ વેચનાર હશે. જવાબ થશે બી. વિદેશી રોકાણનો એકાધિકારનો કાયદાનો સિદ્ધાંત ખાલી જગ્યા દ્વારા આપવામાં આવ્યો હતો. એનો જવાબ છે સ્ટીફેન. જીએસટી હેઠળ ક્યારે આઈજીએસટી વસૂલવામાં આવે છે? તો કે માલ અને સેવાઓ રાજ્ય વચ્ચે પૂરી પાડવાની હોય ત્યારે. કેશ ફ્લો સ્ટેટમેન્ટ માટે સંબંધિત હિસાબી ધોરણ ત્રણ કોની સાથે સંબંધિત છે? તો ઇન્ડ એસએસનો નંબર સાત છે અને તેનું શીર્ષક છે સ્ટેટમેન્ટ ઓફ કેશ ફ્લો.
કૌટુંબિક પેન્શનના કિસ્સામાં પ્રમાણભૂત કપાત ખાલી જગ્યા સુધી મર્યાદિત છે, તો પંદર હજાર અથવા કૌટુંબિક પેન્શનના તેત્રીસ એક દુત્યા એક તૃતીયાંશ ટકા, બંનેમાંથી જે ઓછું હોય તે. I am okay you are okay પુસ્તક કોણે લખ્યું? તો થોમસ એ હેરિસ. વિદેશ વિનિમય બજારના સંદર્ભમાં એક ચલણની જોડી માટે કઈ કિંમતે ખરીદનાર અને વેચનાર છે તે માહિતી બજાર નિર્માણ કરતી બેંકોને પૂરું પાડવાનું કામ કરે છે, તો એને બ્રોકર અથવા દલાલ તરીકે ઓળખવામાં આવે છે. માર્કેટિંગ કરતા પેઢી જ્યારે નવા વપરાશકર્તાઓને શોધે છે ત્યારે તે એવા ઉપયોગકર્તાની શોધ કરશે જે ઉપભોક્તા ઉપયોગ કરી શકે છે પણ કરતા નથી. માર્કેટિંગ પેઢી ખાલી જગ્યા વ્યૂહરચનાનો ઉપયોગ કરે છે, તો માર્કેટિંગ પેનેટ્રેશન્સ. પૂર્ણ હરીફાઈ હેઠળ જ્યારે કિંમત રેખા એવીસી વર્કના ન્યૂનતમ બિંદુમાંથી પસાર થાય તો એને કહેવાય શટડાઉન, એટલે કે પેઢી બંધ થવાનું બિંદુ. માળખાકીય આકૃતિમાં કોણે વ્યક્તિના ત્રણ અહમની સ્થિતિ દર્શાવી છે? તો એરિક બેન. ભારતમાં સૌપ્રથમ કયા મ્યુચ્યુઅલ ફંડની સ્થાપના થઈ? તો યુટીઆઈ. યુટીઆઈમાંથી દરેક પરીક્ષામાં એક પ્રશ્ન ફરજિયાત પૂછવામાં આવે છે. ખાલી જગ્યા માર્કેટિંગમાં કંપની અનેક વિભાજિત બજારમાં તથા વિભાજિત દરેક બજારમાં અનેકવિધ વસ્તુઓ સાથે વ્યવસાય કરે છે, તો વિભાજિત બજારમાં. દસ સંખ્યાઓનો સરેરાશ અઠાવન છે. જો એક સંખ્યા ચાલીસ છે તો અન્ય નવનો સરેરાશ શું હશે? સાઠ. વિનિમય દર શાસન ઉલ્લેખ કરે છે એક ચોક્કસ સમયે વિનિમય દર નક્કી કરવાનું અને સમયાંતરે બદલાવની પદ્ધતિ, પ્રક્રિયા અને સંસ્થાકીય માળખું. નિવાસી બિન કોર્પોરેટ કરદાતા પ્રાથમિક ખર્ચની ઋણમુક્તિ માટે કલમ પાંત્રીસ ડી હેઠળ ખાલી જગ્યા કપાતનો દાવો, તો પ્રોજેક્ટના પાંચ ટકા છે એ કપાત મળી શકે છે. સેબીની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને બાણું. એમઆર ગ્રેટર ધેન ઝીરો તો ટીઆર શું હશે? ઘટતું હશે અથવા ઓછું હશે. ડાયમંડ મોડેલ શું ધારે છે? તો કે રાષ્ટ્રીય પેઢીનો આધાર વૈશ્વિક બજારમાં તે કંપનીના સ્પર્ધાત્મક પ્રગતિને આકાર આપવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. રોકાણના વળતરનું જોખમ કોના દ્વારા માપી શકાય? તો પ્રમાણભૂત વિચલનના રૂપમાં સરેરાશ વળતર દરની પરિવર્તનશીલતાના આધારે. સ્પર્ધા અધિનિયમ બે હજાર બેની કલમ એકત્રીસ કોની સાથે સંબંધિત છે? તો ચોક્કસ સમય સંયોજન પર કમિશનના આદેશ માટે. નીચેનામાંથી કયું જોબ ડિઝાઇનમાં સામેલ નથી? તો હાથ ધરવામાં આવેલા કાર્ય માટે ચૂકવણીનો દર, પે આઉટ.
નીચેનામાંથી કઈ સરકારી યોજના નાણાકીય સમાવેશ સાથે સંબંધિત છે? તો પીએમ જેડીવાય. માર્કેટર્સ મોટે ભાગે બ્રાન્ડ પોઝિશનિંગની પ્રક્રિયા કેન્દ્રિત કરે છે પોઇન્ટ્સ ઓફ પ્યુરિટી અને પોઇન્ટ્સ ઓફ ડિફરન્સના આધારે, જેને ખાલી જગ્યા કહેવાય. તો બ્રાન્ડ બેનિફિટ્સ અથવા ફ્રિન્જ બેનિફિટ્સ. આઈએમએફની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને ચુમ્માલીસ. ડિવિડન્ડ વહેંચણી અને તેની મૂલ્યના વોલ્ટર મોડેલનું નિર્ણાયક પરિબળ કે અનુમાન કે જે પેઢી તેના બધા જ રોકાણ માટે નાણાં ખાલી જગ્યા દ્વારા પૂરી પાડે છે, તો જાળવી રાખેલ કમાણી અથવા રાખી મૂકેલી કમાણી દ્વારા. નાણાં મંત્રાલય દ્વારા સૂચિત નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ માટે ફુગાવાનો સૂચકાંક કેટલો હતો? ત્રણસો એક. નીચેનામાંથી કઈ પદ્ધતિ પ્રમાણે હિસાબ લખવામાં આવે તો ફુગાવાના સમય દરમિયાન અસ્કયામતના કુલ બદલી ખર્ચમાં જે દરે વધારો થયો હોય તે માટેના વધારાનો ઘસારાનો હવાલો નાખવામાં આવે છે? તો ચાલુ ખર્ચની હિસાબી પદ્ધતિમાં. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુટીઓનું અનુગામી કોણ છે? તો ગેટ. આ પ્રશ્ન દર વખતે પરીક્ષામાં પૂછવામાં આવે છે. ડબલ્યુટીઓ અને ગેટના કન્સેપ્ટનો સંપૂર્ણ વીડિયો ચેનલ પર અવેલેબલ છે. કંપની એક્ટ બે હજાર તેર હેઠળ કેટલી નેટવર્થ ધરાવતી કંપનીઓએ સીએસઆર એટલે કે સામાજિક જવાબદારીનો ખર્ચ કરવો પડે છે? તો સામાજિક જવાબદારી સીએસઆરનો વીડિયો પણ ચેનલ પર અવેલેબલ છે. પાંચસો કરોડ એનો જવાબ થશે. કયું સંયોજન ખોટું છે? તો મોટિવેશનની અલગ અલગ થિયોરીમાંથી જોડકું પૂછવામાં આવ્યું છે. તો એફ ડબલ્યુ ટેલર છે એ વૈજ્ઞાનિક સંચાલનના પિતા છે. હોથોર્નના પ્રયોગો છે એ અલ્ટન માયો દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. હર્ઝબર્ગ દ્વારા પ્રેરણાની મોટિવેશન હાઇજીન થિયરી આપવામાં આવી છે, જ્યારે મેકગ્રેગર છે એણે અપેક્ષાનો સિદ્ધાંત આપેલ નથી. એક્સ અને વાય થિયરી છે એ મેકગ્રેગર દ્વારા આપવામાં આવી છે, તો સી જવાબ ખોટો થશે. ભારતમાં ઘણા રાજ્યોમાં ફેલાયેલી સૌથી મોટી સહકારી બેંક, તો એનું નામ છે સારસ્વત કોઓપરેટિવ બેંક. સુરેખ નિયત સંબંધ રેખા વાય બરાબર એ પ્લસ બી એક્સમાં બી શું દર્શાવે? ઢાળ. બ્રાન્ડ એ પેદાશ અને સેવાના મૂલ્ય સંપન્ન છે, તો ઇક્વિટી. સ્થાયી અસ્કયામતોના યથાવત સ્તરનું અનુમાન કરીને સીએએફએનો ઉચ્ચતર ગુણોત્તર શું દર્શાવે છે? રૂઢિચુસ્ત ચાલુ અને અસ્કયામતની નીતિ.
એક ઐતિહાસિક નોંધ જેમાં વર્ષ દરમિયાન ભંડોળ ક્યાંથી આવ્યું અને ક્યાં વપરાણું તે, એને કહેવાય ભંડોળ પ્રવાહ પત્રક. કોઈપણ બાહ્ય હસ્તક્ષેપ વિના માંગ અને પુરવઠાના પરિબળોની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા ખાલી જગ્યા તમામ વસ્તુઓ અને સેવાની કિંમત નક્કી કરવામાં આવે તો એને ભાવ કિંમતની પદ્ધતિ કહેવાય અથવા પ્રાઇસ કિંમત નિર્ધારણ કહેવાય. માર્કેટિંગ અને નવીનતા એ વ્યાપાર સાહસના બે મૂળભૂત કાર્યો છે, આ નિવેદન કોણે આપ્યું? પીટર એફ ડકર. બેન્કિંગમાં આઈપીપીબી શું દર્શાવે? India Post Payment Bank. જો સહસંબંધનું મૂલ્ય ધન છે તો નિયત સંબંધ રેખા કેવી હશે? ધન. નીચેનામાંથી કઈ પદ્ધતિ નવા વિચારો, જન્મ, સમસ્યાનું મૂળ, રચના અને તેના સ્ત્રોતને શોધવા માટે વપરાય છે? મોર્ફોલોજિકલ એનાલિસિસ. નીચેનામાંથી કઈ મેમોરેન્ડમ ઓફ એસોસિએશનની કલમ નથી? તો નિર્દેશકો. દેવા ઇક્વિટીના ગુણોત્તરમાં છેદમાં શું હશે? કુલ મિલકત અથવા નેટ વર્થ. વ્યૂહરચના અને માળખું બંધારણ વચ્ચેનો સંબંધનો નિર્દેશ કરવા માટે જાણીતું છે આલ્ફ્રેડ ડી ચાન્ડલર. હલકી ગુણવત્તાવાળી વસ્તુની માંગની મૂલ્ય સાપેક્ષતા કેવી હશે? ઋણ. પાંચ પાંચ અગિયાર નવ આઠ પાંચ આઠ નિર્દેશનો મધ્યસ્થ શું હશે? આઠ. આરબીઆઈ અનુસાર પેમેન્ટ બેંક ખોલવા માટે ન્યૂનતમ ચૂકવેલી મૂડી કેટલી હોવી જોઈએ? સો કરોડ. જો મૂડી બજેટનો નિર્ણય દર વર્ષે સરખો રોકડ પ્રવાહ ઉત્પન્ન કરે તો તેનું વળતર પ્રાપ્તિનો સમયગાળો શું હશે? શરૂઆતનું રોકાણ ભાગ્યા વાર્ષિક રોકડ પ્રવાહ. અવશેષિત ઘસારો એક જ સમયગાળા માટે સમાન મૂલ્યાંકનકર્તા દ્વારા ખાલી જગ્યા પછીના વર્ષોમાં લઈ જઈ શકાય, તો સમયની કોઈ મર્યાદા નથી, ઘસારો ગમે એટલા વર્ષો સુધી આગળ લઈ જઈ શકાય. સંપૂર્ણ અથવા આંશિક રીતે વળતર આપવાનું વચન એક વ્યક્તિ જેણે પહેલેથી સ્વેચ્છાએ વચન આપનાર માટે કંઈક કર્યું છે તો એને કાયદા દ્વારા અમલમાં લાવી શકાય. કયું અસ્કયામત રોકાણ છે? વિદેશી સંસ્થાકીય રોકાણ દ્વારા જે એફડીઆઈ કરવામાં આવ્યું હોય તે. લ્યુથિયર ગ્યુલિકના સૂત્ર પોસ્ટ કોર્બમાં ડીનો અર્થ શું થાય છે? ડાયરેક્શન અથવા નિર્દેશન. નિદર્શન તમામ સંભવિત મૂલ્ય દ્વારા રચાયેલ વિતરણ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો એને કહેવાય નિદર્શ વિતરણ. કઈ જોડ જોડવાની છે? ટૂંકમાં જોડ જોડવાની છે. ઇમ્પિરિયલ બેંકની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને એકવીસ. તો પહેલાં સામે સી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને પાંત્રીસ. તો બીજા સામે આવશે એ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ ઓગણીસો ને પંચાવન. ત્રીજાની સામે આવશે B, Industrial Development Bank of India I D B I, તો એની સ્થાપના થઈ ઓગણીસો ને ચોસઠ.
એની સામે આવશે ડી અને જવાબ પણ ડી. ગિફન વસ્તુના કિસ્સામાં કિંમતમાં ઘટાડો થાય તો માંગ પણ ઘટે છે. ખાલી જગ્યાએ આંતરિક રેકોર્ડ સિસ્ટમનું હૃદય સમાન છે, તો ઓર્ડર ટુ પેમેન્ટ ચક્ર. કેઈ અને કેડી યથાવત હોય અને કેડી ગ્રેટર ધેન કેઈ હોય ત્યારે દેવા મૂલ્ય મપાતું નાણાકીય લીવરેજ વધે છે, ત્યારે કે જીરો સતત ઘટે છે, તે કોણ દર્શાવે છે? તો કે ચોખ્ખી આવકનો અભિગમ. પીએસટી વિશ્લેષણ શું દર્શાવે છે? મેનેજરોને તેના વ્યવસાય જે પર્યાવરણમાં કાર્ય કરે છે તે સમજાવવા માટે મદદ કરવા માટેનું એક વ્યાપક માળખું છે. ટ્રેલરનો કાર્યકારી સંસ્થાનો ખ્યાલ કોના વિરુદ્ધ છે? તો આદેશની એકતાની વિરુદ્ધ. હોટલો અને બોર્ડિંગ હાઉસ સિવાયની ઇમારતો, રહેઠાણની ઇમારતો પર ઘસારાનો દર કેટલો? પાંચ ટકા. જ્યારે કરારનો એક પક્ષકાર તેના કરારના અધિકારો બીજાને સ્થળાંતરિત કરે તો એને કરાર સોંપણી કરવા કરી કહેવાય. ખાલી જગ્યા સત્યાવીસ સભ્ય દેશોનું એક ચલણ છે જે લાખો ગ્રાહકો સાથે વિશ્વનું એક સિંગલ બજાર છે, તો એને કહેવામાં આવે છે E U, European Union. Core competition તકનીક અને ઉત્પાદન કુશળતાને વ્યક્ત કરે છે, જ્યારે ખાલી જગ્યા ધંધામાં શ્રેષ્ઠતાનું વર્ણન કરે છે, તો વિતરણની ક્ષમતા. આરબીઆઈનું એનજીટીએ શું છે? તો નેક્સ્ટ જનરેશન ટ્રેઝરી એપ્લિકેશન્સ. જ્યારે અન્ય પરિબળો યથાવત રહે ત્યારે સંતૃપ્ત બિંદુ ઘટશે તો વેચાણ કિંમત વધશે. સામાન્ય વૃદ્ધિદર અનુમાન કરીને ડિવિડન્ડ વૃદ્ધિ મોડેલ પ્રમાણે ઇક્વિટીનો ખર્ચ, તો કેઈ બરાબર ડી વન છેદમાં P zero plus G, B જવાબ આવશે. કલમ ચોવીસ બી હેઠળ ઉધાર લીધેલી મૂડી પર વ્યાજની મહત્તમ મર્યાદા કપાતપાત્ર છે અને વ્યક્તિએ કલમ એકસો પંદર બીએસી હેઠળ વૈકલ્પિક કર શાસન પસંદ નથી, તો એની રકમ છે બે લાખ રૂપિયા. એવો કરાર કે જે કાયદા દ્વારા લાગુ કરી શકાય એમ નથી, તો એને કહેવાય રદબાતલ કરાર. ઘટતા વળતરનો નિયમ શું ધારે છે? તો કે ઉત્પાદનના કેટલાક પરિબળો સ્થિર છે. મહિલાઓની અભદ્ર રજૂઆત અધિનિયમ ખાલી જગ્યામાં પસાર થયો? ઓગણીસો ને છ્યાસીમાં. પ્રદર્શનલક્ષી મૂલ્યાંકનની ભૂતકાળલક્ષી પદ્ધતિ કઈ નથી? તો ત્રણસો ને સાઠ ડિગ્રી મૂલ્યાંકન. પરિકલ્પના પરીક્ષણના સંદર્ભમાં કયું સત્ય છે? ફક્ત નિરાકરણની પરિકલ્પનાનું જ પરિકરણ થઈ શકે છે. હોલ્ડિંગ કંપનીના સંદર્ભમાં મૂડીગત નફો એટલે શું? તો કે હોલ્ડિંગ કંપનીએ પેટા કંપનીના શેર સંપાદન કર્યા ત્યાર ત્યાં સુધી પેટા કંપનીનો જે નફો છે એને મૂડીગત નફો કહેવાય.
કલમ સોળ હેઠળ કપાતપાત્ર આકારણી વર્ષ વીસ એકવીસની મહત્તમ ખાલી જગ્યાને આધીન છે જે વ્યક્તિએ વૈકલ્પિક કર શાસન પસંદ કર્યું નથી, તો પચાસ હજાર અથવા પગારની રકમ. ઝીરો ઇન્વેસ્ટમેન્ટ ફુલ્લી કન્વર્ટિબલ ડિબેન્ચર્સમાં વળતર કયા રૂપમાં મળશે? તો ઝેડએફસીડીની પરવાનગીની રકમ અને રૂપાંતરિત શેરની બજાર કિંમતનો તફાવતના આધારે મળશે. જીએસટી એક્ટ મુજબ ઇનવોઇસ રજૂ કરવું ક્યારે આવશ્યક છે? તો કે માલ જ્યારે કાઢવાનો હોય ત્યારે. પેઢીના વિસર્જન સમયે ભાગીદારે લીધેલ જમા જવાબદારી ક્યાં ખાતે જમા થાય? તો ભાગીદારના મૂડી ખાતે. જ્યારે એપલ કંપનીએ યુએસએના પોતાનો માલ આઈફોન લોન્ચ કર્યો ત્યારે તેની કિંમત પાંચસો નવ્વાણું ડોલર હતી. બે મહિના બાદ કંપનીએ આ કિંમત ત્રણસો નવ્વાણું ડોલર કરી, તો આ કંપની નિર્ધારણની કઈ પદ્ધતિ કહેવાય? સ્કીમિંગ કિંમત, જેમાં શરૂઆતમાં ભાવ છે એ ઊંચો રાખવામાં આવે અને પછી ગ્રાહક ઘટે એમ કિંમત ઘટાડવામાં આવશે. પાંચ દળોના મોડલનો ઉપયોગ કરી શકાય છે ચોક્કસ બજાર ભાગ અથવા સમાન બજાર ભાગમાં પેઢીની સ્પર્ધાત્મક સ્થિતિનું વિશ્લેષણ કરવા માટે. સરેરાશ સ્થિર ખર્ચ ઉત્પાદનના વધારા સાથે ઘટે છે. માન્ય પ્રોવિડન્ટ ફંડ, એનપીએસ અને સુપર એન્યુએશન ફંડમાં નોકરીદાતાનું યોગદાન આકારણી વર્ષ એકવીસ બાવીસથી કેટલું કરવામાં વસૂલવા પાત્ર નથી? તો સાડા સાત લાખ સુધીની જો આવક હોય તો કર લાગુ પડતો નથી. મૂર્ત સંપત્તિનું ઓડિટ કરતી વખતે શું ધ્યાનમાં રાખવામાં આવે છે? કે ઓડિટરે ઘસારા અંગેની ખાતરી કરવી જોઈએ અને ઉપયોગમાં લેવામાં આવેલી પદ્ધતિ યોગ્ય છે કે નહીં તેની ક્ષતિ આકારણી વખતે ધ્યાનમાં લેવી જોઈએ. ખાલી જગ્યા વર્તમાન પરિસ્થિતિનું વર્ણન કરે છે કારણ કે તે ચલો પર કોઈ નિયંત્રણ રાખ્યા વગર અસ્તિત્વમાં છે, તો વર્ણનાત્મક સંશોધન. આંતરિક રેકોર્ડ સિસ્ટમ માહિતીનું પરિણામ આપે છે, પરંતુ માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સિસ્ટમ ડેટાનું પ્રદાન કરે છે, તો ઘટનાનું વર્ણન કરે છે. એક બેગમાં પાંચ લાલ દડા છે, કેટલાક ભૂરા દડા છે. જો ભૂરા દડા પસંદ કરવાની સંભાવના લાલ દડા કરતાં બમણી હોય તો ભૂરા દડાની સંખ્યા કેટલી હશે? દસ. ડિજિટલ હસ્તાંતર હસ્તાક્ષર પ્રમાણપત્ર એ વ્યવસાયની વિવિધ એપ્લિકેશનો હેઠળ ખાલી જગ્યા આવશ્યક છે, તો વૈધાનિક અથવા કાયદેસર છે.
પાછળની તરફ નમી જતા શ્રમ પુરવઠાનું વક્રનું કારણ શું છે? તો કે આવક અને આરામ વચ્ચેના વ્યક્તિગત સંતૃપ્તિ વક્રનો આકાર. જ્યારે સરેરાશ આવક સ્થિર હોય અને સીમાંત ત્યારે સીમાંત આવક કેવી હોય? તો એ આર બરાબર હોય છે. ગ્રેચ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેરની ચૂકવણી દ્વારા આવરી લેવામાં આવેલ કર્મચારી દ્વારા મેળવેલ ગ્રેચ્યુઇટી એસેસમેન્ટ વર્ષ બે હજાર એકવીસ બાવીસ માટે કેટલું? તો વીસ લાખ વાર્ષિક. આકસ્મિક ટેબલ પાંચ ગુણ્યા પાંચના કિસ્સામાં કોઈ વર્ગ પરીક્ષણ માટે સ્વતંત્રતાની માત્રા કેટલી હશે? સોળ. ફક્ત મહત્ત્વની ઘટનાઓ જે ધંધાને અસર કરે છે તે જ નોંધવી જોઈએ. આ સિદ્ધાંતને શું કહેવાય? વસ્તુલક્ષતા. એલએલપીમાં કેટલા ન્યૂનતમ ભાગીદારો હોય છે? તો કે ઓછામાં ઓછા બે. સ્ટુડન્ટના ટી પરીક્ષણની રચના કોણે કરી? તો ડબલ્યુ એસ ગોસેટ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.